હા, આ આટલું બધું વાટી વાટીને તમારી માવરો લાવે છે, હાનું ખાતા જોર આવે છે. આ બધું મફત આવે છે? તાણે હું તે ઉગાઈએ ને ખેતી કરીએ ને પાણી પાઈએ તાણે આટલું ઉગે છે. ચિયો નખો દ્યો, અત્યારે નવરો થઈ ગયો. હા, હેડકું હેડકું આમ હેડકું. હલો
હલો.
હલો, અલી લીધું, અમે અલી લીધું.
હા મેડમ, કૌવા છાપ કંપનીમાંથી વાત કરું છું.
હા, ચેવા
કૌવા છાપ કંપનીમાંથી ભદ્રેશ વાત કરું છું.
એવું છે? તે ચમ વાત કરો?
મેડમ, તમારા માટે મેં અ, તમારા ફાયદાની વાત કરવા માટે મેં ફોન કર્યો છે.
હા.
બરાબર, તમે હાલ અમદાવાદથી બોલો છો? ક્યાંથી બોલો છો?
ના, હાલ તો હું પત્ર નેચરથી બોલું છું,
એટલે કયા વિસ્તારમાંથી બોલો છો?
ગામડાથી. તમારું કોમ હતું?
ના, એટલે મેં તમને એટલે કોલ કર્યો હતો કે મારા ડેટામાં તમારો નંબર આવ્યો છે કે તમારે ઇન્સ્ટાગ્રામ ઉપર કે ફેસબુક ઉપર તમે ક્યાંય સર્ચ કર્યું હતું કે ગોરા થવા માટેની ક્રીમ માટે?
ચેવા થવા?
ગોરું ગોરું.
ગોડા મારો લે, ગોડું થવું પડે માર બોય.
ધોળા થવા, ધોળા થવા.
ઓ ધોરા થા તમે ભાઈ, હું હરખું બોલો કે ગોડા થા? હું લે ગોડા થવા એ કરું થાય મારો એ ડોહો.
હા હા, તો તમે કઈ એપ્લાય કર્યું હતું કે તમે ઇન્ટરેસ્ટેડ છો ધોળા થવામાં?
હને સેટસ એ
અરે મતલબ કે તમે અ, ધોળો થવું છે તમારે, એના માટે ક્રીમ લેવી છે.
હરખું ખાક હરખું ખાક.
શું કીધું?
હા હા, બોલો. હું કે હા, ઓવા ઓવા એવું હતું.
હા, તો એ તમા અમારા ડેટામાં છે ને તમારો નંબર આવ્યો એટલે મેં તમને અત્યારે કોલ કર્યો છે કે તમને અમે ક્રીમ મોકલી રહ્યા છે. તમે જે અરજી કરી હતી ને કે મારે ક્રીમ મોકલી આપો ધોળા થવાની.
ધોરા થવાનું ઓવા પેલું મેં જોયું તું અંદર ધોરા થવા મને મારા સાથે ડોહો ગમાડતો નહીં, એટલે થોડું ધોરું થવું. આ પાડીઓ જઈ કાળી મેસ થઈ જઈશું અત્યારે તો.
હા, તો તમે ચિંતા ના કરો, હવે તમે એકદમ ચિંતા મુક્ત થઈ જાઓ. અમારી કંપની જે ક- કૌવા છાપ કંપની છે, બરાબર?
હા,
આના અત્યાર સુધીના નવ્વાણું ટકા કસ્ટમર છે જેને રિઝલ્ટ મળવાની શક્યતાઓ છે, બરોબર?
બહુ બુન લોબુ ના કરો કે અરે ભાઈ, મને વળી ચમ બુન યાદ આવે ભાઈ, બહુ લોબુ ના કરો. જે હોય કયો કે મારે ટાઈમ નહીં અત્યારે, ભેંસોને લઈને બેઠી છું મુખોળામ.
એવું છે, સારું.
તાણ હું તમે હું હની કિરીમની વાત કરો? ધોરા થવાની મોકલી દો મારી ઘેર, ના તમે લઈને આવો પાર મેલો. હું વળી
હા, તો મને તમે એડ્રેસ લખાઈ દો એટલે હું ક્રીમ મોકલી દઉં છું.
એડ્રેસ લખો.
હા
રસ્તામાં સીધે સીધું નેરિયું હેડ્યું આવવાનું, નેરિયેથી હેડે એટલે કારો કૂતરો હોમે મળશે, પણ કૂતરાથી બીવાનું નહીં.
હા, બરાબર. હા
એને કહેવાનું મારે આગળ જવું છે જાડીમાન ઘેર, એટલે એથી સીધા સીધા આવશો એટલે કાળી ભેંસ આવશે, એ ભેંસના પૂંછરે પૂંછરે વરી જજો, બરાબર?
હા
પૂંછરે વર્યા એટલે પોદરો પાડે એટલે સમજી લેવાનું કાળી માનું ઘર આવી ગયું. શું કીધું? અને ઈકણ આવીને કિરીમ ને ફીરીમ તમારે જે હોય આલ દેજો, બરાબર?
હા, પણ મારા મેડમ, તમે મારી વાત સાંભળો.
સારું.
તમે મને લાઈવ લોકેશન કે કરંટ લોકેશન મોકલી દો.
હા, હનું કે છે ટાવર ઉપર અત્યારે છો ચડું હું? ટાવર ઉપર ચડું તો પડું ના, એટી ટટે ભાગી જાય. તમે આવશો સેવા કરવા?
અરે દીદી, હું શું કહી રહ્યો છું, મારી વાત સમજો. તમે લોકેશન એડ્રેસ મોકલશો, ઘર નંબર કે વિસ્તાર, તો હું ક્રીમ લઈને મોકલીશ ને માણસને.
ઘરનું એડ્રેસ તો આલ્યું તો ખરી માર ભાઈ.
હાર હેડા, હું કહું તઈ મોકલી દેજો હો ને.
હા, સારું, વાંધો નહીં. તો તમે જે છોકરો આવે ને ક્રીમનો ડબ્બો લઈને, એને પાંચ હજાર રૂપિયા આપી દેજો, બરોબર?
હાર, કેટલા?
પાંચ હજાર.
હાર હાર હા.
હા ને? હા, ચલો, તમારો દિવસ શુભ રહે.
હરખું ખાકી, હરખું ખાકી
ખાઈ લીધું છે મેડમ મેં.
મૂકજે. કે ચોથી લપ આવી અને ખીરીમાં આવે છે ધોરી ધોરી થવાનું, એક ધોરી થવું, એક ધોરી થવું. અને પેલી મંગુ ડોસી ને સંગુ ડોસી ને કાળી ડોસી ને ધોરી ડોસી ને બધીને એવી બતાવ, એવી બતાવ. પેલી સક ધોરી માં એ રચો ધોરા દૂધ જેવા થઈને જાણવા ટોંટ મારે, મુએ ધોરી થવું. તારે લગાવવાની કે તો અડધી તારા લે મંગાઈ લઉં, તો થોડો મારા જોડે રહી રહીને ધોરો થાવ. લે કે હાય, કંપની વાળો આલી તો જો છે કીરી હવે લગાવું ને ધોરી થવું ને પછી જવું. અને કારીમાન ધોરીમાન જોડે થોડી વાર સુઈ જવું લગાવીને, એટલે અસર થોડી વધારે કરે. ઓહ, આ જે મેક આવે પોદરામાં રહી રહીને તો પોદરા જેવી મેકો ધોળી હતી અને આ ધોરી તો એવી મેક આવે છે. આહા, ઓહો હો, અસર તો જોવો, ઓહો, કેટલી ધોરી થઈ ગઈ. ઓહો, લાગો છો કા કમ્પ્લીટ? ઓહ, જેવી અસર થાય છે, ફટ લઈને ક્રીમમાં તો અસર થઈ જાય હો. લગાઈને ઊંઘી જા દે થોડી વાર, વધારે અસર થાય. આમ ધોરી દૂધ જેવા રેલા નીકળી જવા જો. ઊંચા દેજે, પછી બધી વાત. ક્રીમ મેલ દેવા દે, નકર કોક લઈ જા. હા ભગવાન, હા આરામ મળે છે મોઢે. હા
ડોહી, અલે ડોહી, અલે આ ચેમ હુતી છો?
આ ઓડો મચ્છર મચ્છર મારવા દે કીધું.
અરે ડોહી, અલે આ ડોહી, હું કર્યું ત્યાં? તારું મોઢું તો જો.
હું કયો છો ડોહા?
તો
ધોરી ધબ દેખાવ છો ને? હું
હું ધોળી ધોળી, પેલા તારું થોબડું જો અરીસામાં જો, પેલા કેવી થઈ ગઈ છો.
ધોરી થઈ જાય મને ખબર હે. તમે હવે કાળા મેસ રહી જાવ ને હું ધોઈ થઈ જાય, તમારી બળવા માંડી જાય.
ઓય ચોય બળતી નહીં, પેલા તારું સુસુ જો તું જા દર્પણમાં જોઈ નહીં, મને તો જોવું નહીં ગમતું તારું સુસુ.
અરે આ જોઈ લો ડોહા, હર્યું દર્પણ લઈને બેઠી છું.
ડોય હું કર્યું તું તારા સુસન તે? ડોહી, ચોય મોઢું દેખાડવા લાયક નહીં રાખ્યો મને.
અને ડોહા મૂછું ચાણ આવી ગઈ રાતો રાત?
તો તું તો કહેતી હતી હું ધોળી થઈ ગઈ, ચો ધોળી થઈ છો?
ડોહા હવે મૂછું શું કરવાનું?
ચોય નહીં, મૂછો નું કરવાનું.
ડોહા કરું? પેલી પાંચ હજારની ક્રીમ મંગાવી હતી એના લીધે.
લો તો પણ ખબર પડતી નહીં તો હવે કોઈ હારા વાણંદને બોલાય એને કપાઈ પડશે. મને તો તારું શું શું જોવું ગમતું નહીં. નો હોય પાંચ હજારની ને બે હજારની ક્રીમો લગાવી રાખે ને તારે ધોળું થઈને ચો જાવું છે?
પેલી બતાવી હતી, પેલી ધોરી માને નિયાને બહુ ફોકઈઓ મારતી હતી ને એટલે.
અરે એ ધોળીમાં છે, ધોળીમાં, અને તું જો તારી ઉંમર જો.
જેમ ઉંમરમાં હું લેવા દેવા.
મારી હારી ડોહી પણ ડોહી, તારામાં હજી બુદ્ધિ આવી નહીં, હું તો એમ કહું.
પણ ડોહા, હું હવે યુવાની વાણંદની દુકાને જઈને મૂછો કઢાવું કેવી લાગુ?
હા
ના તમે ઘેર બોલાવો કે ના?
તો હા તો વાણંદને ઘરે બોલાવી લેવું.
લો હેડો, હું બોલાઈને આવું હવે. જા તારું શું શું. અલ્યા પણ ચો જાય તું?
બાલ કાપવા
કેમ તને તું આવ્યો એટલે અહીંયા તાર બાપા ચો ગયા?
જાતો.
જાત્રામાં ગયા? તું કાપી ગઈ દાઢી? હાલ આપણે મૂછ કાપવાની છે. હેડ તાર આ ડોહી નો હોય ને એવા નખરા કરીને આવી. આપણે આ ડોહી છે ને એની મૂછ કાપવાની છે, જોઈ લે.
આ તો મૂછ નહીં કપાય,
કેમ લે નહીં કપાય?
અમે આદમીની જ મૂછ કાપીએ.
ઓહો, તો પછી હવે આની મૂછ કોણ કાપશે? ડોહી એવું હોય તો હું એવું બને તો હું કાઢ લઉં તારી મૂછ.
ના, તમે તો જીબડો કાપી લો, ચમ કે મારો જીબડો જબ્બર યાદ આવે.
તારો જીબડો જ હારું ભાઈ, તારી વાંધો નહીં, હેડો હું કઈક કરું છું તો પછી હું કાપી દઈ. જા, તાર બાપો હોત તો વળી કાપી દેત મૂછ, બાકી આ તો કાપી નહીં કે.
તમે તનકુને લઈ લઈને હેડે આવો છો, ગામમાં એક જ વાણંદ છે, બીજા સાથ નહીં.
પણ બેટા બેટા તું જા તમ તાર હો જા, પણ તને ભાન પડવી જોઈએ ડોહી. જ્યાં ત્યાં મોટું બધું વસ્તુ લઈ લઈને આ તારો થોબડો શું શું કેવું કરી નાખ્યું છે. ડોહો મને મારે આવા આવા કામ કરે છે ને મારી હારી.
અરે કાઢવાને કાઢતી
હવે હું જાઉં છું ખેતર ને તારે જે કરવું એ કર.
જા કે ફાટી પડ કે તું એ હેડા તબ.
હા નાખી દે.
મારે હવે આજુબાજુ ધોરી જોડે ને એના જોડે જઈને કોક કરવું પડશે, દેશી ઈલાજ કરવો પડ્યો ને, નકર મોમેરા બોમેરા આવ્યો, હું લગનમાં છે તે જય મૂસ લઈ.
વાહણ ગહી ગહી હું તો થાકી જાઉં છું. અને આ તડકો તો જુઓ, કેવું કાળું પડી જવાય એવો તડકો છે ભાઈ સાહેબ. તડકો ઓછો કરો જરા પ્રભુ, હું તો કાળી પડી જાઉં. શું થયું? ચમ જાડી રોવસ? આપણે ચોય લોકે જવાનું છે તો હાલનો બાલનો બદલી જઈએ
લોકઈ નહીં જવાનું, મારી લોકઈ થઈ સમજો.
તો તારે લોકે આવું ચારથી થયું તારા
સવારમાં
અત્યાર સુધી હોભળ્યું તું કે આદમીને મૂસો આવે છે, બૈરાને મૂસો આવે છે. પહેલી વાર જોયું અને હોભળ્યું આવું ચમનું થયું. પણ કહેતો ખરા, તું તો ગામમાં મોઢું બતાવવા લાયક નહીં રહી.
આટલું તો બતાવવા લાયક રહ્યું આટલા સુધી.
અલ્યા એમ નહીં, પણ આ મૂસો આવ્યો તો આ બધું આવું આવું રાખીને ગામમાં ગયો તો ચાર પેલા બૈરા બેઠા છે એ વાતો કરશે તારી.
એટલે તાર જોડે આવ્યો કે કોક રસ્તો બતાય, ના હોય તો આમ થઈને આમ આડો આડો રસ્તો બતાય, પણ બતાય. આજ કે હવારે પે કોક ભાઈનો ફોન આવ્યો કે કિરીમ તમે મંગાવી છે કે ધોરા થાની?
હા,
મેં કીધું હોવ, તે મેં હતો તે રસ્તો આલ્યો, તે એરા ઘેર આવીને આલી જાય. હું કહું લગાઈને હુઈ જાઉં, તને બતાવ કે હું જેટલી ધોરી થઈ.
તારા મારા વટ ઉપર વટ કરવો તો હું દોરીશું એટલે તારા મારા વટના ગાજર ખાવા તા એમ ને કહું આનાથી એ દોરી.
મુરાય ખાવા તા, મુરાય ખાધા.
હે મુરા બુરા બધું, પણ તને આવા બધા પ્રોડક્ટોમાં પડવાનું કહેશે કોણ કે આવા બધામાં પડો? અત્યારે બધું જુઠ્ઠું આવતું હોય છે. અત્યારે જાડાના પાતરા ને પાતરાના જાડા કરી નાખે છે. અત્યારે તને ધોળા થવાની જગ્યાએ મૂસો આવી જાય. લો
કોક રસ્તો બતાય કે.
રસ્તો વાપર વાપર, કોઈ વાપરતું નહીં.
ના, હું એકલી ચોપરું.
ના હોય તો તાર મોઢાને થોડો ભડકો કરી દેવું.
એક લાફો મેલે ને તો તારો ભડકો થઈ જાય તડકામાં.
એમ નહીં, આ તો થોડું બાળી કૂટીએ એટલે કહેવાય કે ભાઈ બળી ગયું તું મોઢું રોતા રોતા.
નહીં, એવું નહીં કરવાનું. મને શું કરવાનું મને તો એ જ ખબર. તાજો રસ્તો નહીં ને તો હું બીજા જાઉં.
રસ્તા બહુ બધા છે મારા જોડે.
તો હેડ એ રસ્તા ઉપર જઈએ.
અરે જઈએ, કરવું તો પડશે કોક, નકર પેલી ચંપાડી તો રાજી થશે પાછી. કજાડીનો મૂસો પણ લાગે છે અસલ તું.
તને હું આ તો મારો જીવ જાય, મારો મોમેરામ જવાનું.
અરે બધું મોમેરું થશે.
અરે માડી રે, આ ડોહો કાલે સી ખબર કેવા ભજીયા લઈને આવ્યો, લાગે અંદર જમાલ ગોટો મેલાયેલો હતો. અહીંયા મારા ભજીયા નીકળવાના ચાલુ થઈ ગયા. ખબર નહીં ક્યારે આનો પાર આવશે. હવાની છ વખત ગઈ તોય હારું બંધ થવાનું નામ નહીં લેતું. આ ડોલે બિચારી કંટાળી ગઈ હશે.
રોય ના, રોય ના, બધું સારું થઈ જશે, ચિંતા ના કર. આપણે પેલી પાતળી જોડે જઈએ છે, દોતાડી જોડે. આઈ રહી.
હું થયું?
એનો મૂસો આવી છે, પેલા આદમી મૂસો ના આવો એ મૂસો આવી છે.
હા,
કોકી ઈલાજ બતાવજે, ઈલાજ.
ન બોલો, ઈલાજે માર જોડે લેવા આયા, તમારે ઉપર આયા કરે છે, મારે નીચે આયા કરે છે.
હું કરે ભજીયા?
હા, ભજીયા તમારા ભા લઈને આયા હતા કાલે, અંદર જમાલ ગોટો મિલાયેલો હતો. જો ને બિચારી ડોલે ઘસાઈ ગઈ, મારી શું હાલત થતી હશે.
એ તો દેખાય ચક નેતરી જઈશ હાવ હાલત.
એ બધું જવા દે, પેલા આનો ઈલાજ બતાવ.
તો
પેલી ચંપાડી જોઈ જશે ને તો હમણાં રાવણ ફૂટશે. એનો ઈલાજ શું છે આનો કેજે, મૂસો કાઢવાનો.
જો હું તો તમને ચોખ્ખી વાત કરું, ખોટી સલાહ નહીં આલું બાપા, ભગવાન માફ કરે.
ખોટી હું લેતી નહીં, માર ગુજા ટાઈટ છે.
હા એ જ ને. જો માર તો છે ને આ પેલી કાળી, મારી કાળી છે ને ભેંસ, એને બહુ વાળ આવી જાય. તો હું શું કરું, એને બરાબર પેલું આ પેલું આમ દાંતાવાળું બ્રશ નહીં આવતું, કપડાં ધોવાનો હાબુ લઉં અને એવો ઘસું રગડી રગડીને ચાર પાંચ વખત, અને પછી છોલી છોલાઈ ના જાય ને ચોમડું ત્યાં સુધી એનો બ્રશ માર માર કરું. બીજી વખત બાલ આવતા વિચાર કરે. બોલો.
બુદ્ધિ વગરની એવી બુદ્ધિ આલી છે, હું કરવાનું? હું તો કહું ચોબડા સોલવા બેહું અત્યારે
અરે ના, એ તો ભે છે એટલે એને ચોમડા ઉતારવાના, તમારે ખાલી બાલ ઉતારવાના ને ચોમડું રહેવા દેજો.
તો હું ભેંસ છું.
એક મિનિટ, ભેંસ જેવી જ છે, ભેંસ જેવી જ છે.
હારું, એક કામ કરો, બીજી સલાહ આપું. આ મારા કાકાના ફઈના છોકરાના બાબાના લગ્નમાં અમે લોકો ગયા હતા ને, તેમ ત્યારે એમને આ તમારા જેવું જ થયું હતું. તો એ ટાઈમે લગ્નની ટાઈમે ક્યાં કઢાવવા જઈએ, તો એમણે શું કર્યું હતું, ગરમ પાણી લીધું હતું બરોબર, ને અંદર ડિટર્જન્ટ સોડા, પછી પેલી પડીકી આવે ને પેલી પેટમાં દુખે તો બનાવીને પીએ એ પડીકી, અને પછી થોડું શું કહેવાય આ ધતુરાના ફૂલ નહીં આવતા, એ ધતુરાના ફૂલને વાળી બરાબરના ઘસીને નાખવાના, અને પાછું આ ચોમડી કલરનો કલર નાખી દેવાનો થોડોક, અને પછી છે ને દસ મિનિટ સુધી મોઢું રાખજો, મોં સોગડી નીકળી જશે.
એક નંબર કીધું.
અને આ ઈલાજ ના થાય ને તો પેલી વેક્સ આવે છે, વેક્સથી આમ પટ્ટા ખેંચી લઉં આમ.
તમારે જે કરવું એ કરો, મારે તો પાછું જવું પડશે.
તું પોણી લેતી જજે અંગાત.
આ જાહેર ગંધાતી.
એ હા, હારું યાદ
હેડ.
ઘાઘરા મઘી ના જાય પાછી. હેડ, હું તને વેક્સના પટ્ટા મારી આલું, હેડ.
આ હું શહેરનો શોખીન ડોહી, ગામડાની ડોહી. એ ડોહી, હું કરે?
હમ
એ ડોહી, હું કરે તું?
ઓ સાડો, હા મૂછો કાઢું નહીં ખબર પડતી
અલે આમ ના મૂછો કાઢવાની હોય.
તાણ.
અલે હારા વાળાને બોલાઈ લે તું.
અને આ ડોહા પેલી એને કીધું હો કે આવતે આવતે આમ કરજો એટલે મૂછો નીકળી જા.
એવું કીધું? લે મારે હામું તો જો તું પણ.
ઓવા જોઉં જો
આ ડોહી એ તો દી દીધા. આ ડોહી, હમ? અલી તું હું કરે? ક્યાં ક્યાં જાય છે? તને આ બધું હું થઈ ગયું?
હું હા મૂછો તો એમ નહીં હોય ડોહા.
મૂછો તો એમનો તારી તો દાઢી આવી ગઈ ડોહી, તે તો હું કર્યું પાછું? ડોહી તારો ત્રાસ છે. હવે આ હું કર્યું? કોણે આપી ક્રીમ?
ક્રીમ નહીં આપી, પેલી કીધું આકડો લેજો, ધતુરો લેજો, ના લેજો, ફલોણ લે, ઢેકણું લેજો, લગાવજો અને મોઢું બોળી રાખજો હોજમાં.
તો
તે હું હોજમાં બોળી રાખી એમાં વધારે થઈ ગયો.
આ તને સલાહ દેવા વાળા બુદ્ધા ને તું એવી. આ તારા ધતુરો ને ફતુરો લગાવવાથી ને આ બધું આ વયું જાય, મૂસો બૂસો વયું જતી હશે. આ દાઢી થઈ ગઈ તારે.
હવે ડોહા હું આ ક્રીમ વાળાનું નક્કો જ જતો, એની ઠાઠડી બોધા પણ ઠાઠડી ના મળજો.
હારું હેડ, હવે હું કઈ કરું છું. હારા બને બોલાઈને આવું છું પછી હું. પેલા તું હેડ ઘર જા.
પણ આમ ક્યારે મિત્રને કહી દો કે આવું ના કરતા, કોઈ દા ઓનલાઈન વસ્તુ મંગાવીને આવું બધું વાપરતા ના.
હા મિત્રો, આ ઓનલાઈન વસ્તુ મંગાવીને એ બધી વાપરતા નહીં, આ સાઈડ ઇફેક્ટ થાય છે. આ મારી ડોહીન મૂછ આવી ગઈ, દાઢી આવી ગઈ. જો હવે તમે વિચારી લો, આપણે ઓનલાઈન મંગાવું કે નહીં.
તાણ વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
કરો શેર કરો, સબસ્ક્રાઇબ કરો. વિડીયો ગમે ને તો લાઈક કરજો, દેશી ડોસીઓને સબસ્ક્રાઇબ કરજો. હે ડોહી, મૂછો તો જતી રહી ડોહીની.
હું છે જતી.